ગડખોલ સહજાનંદ કોમ્પ્લેક્સમાં ગેરેજમાં શોર્ટ સર્કિટથી આગ ભભૂકી ઉઠી હતી શોર્ટ સર્કિટના તણખા ઓઇલ ભરેલ ડ્રમમાં પડતા સમારકામ માટે આવેલ બાઇક સળગાવી હતી જે બાદ એક સાથે રિપેરમાં આવેલી ત્રણ બાઇક સાથે આજુબાજુની ત્રણ દુકાન અને એક ગોડાઉનના ઝપેટમાં લીધા હતા ગડખોલ સહજાનંદ કોમ્પ્લેક્સમાં ગેરેજમાં સોર્ટ સર્કિટથી આગ ભભૂકી ઊઠી હતી સોર્ટ સર્કિટના તણખા ઓઇલ ભરેલ ડ્રમમાં પડતા સમારકામ માટે આવેલ બાઇક સળગાવી હતી જે બાદ એક સાથે રિપેરમાં આવેલ ત્રણ બાઇક સાથે આજુબાજુની ત્રણ દુકાન અને એક ગોડાઉન માં ચપેટ લીધા હતા આગમાં ચાર દુકાન અને એક ગોડાઉન અને ત્રણ બાઇકો સ્વાહા થઈ ગઈ હતી રાત્રે ત્રણા એક વાગ્યા લાગેલી આગ સવારે પાંચ વાગે કાબુ આવી હતી છ ફાયર ફાઈટર ની મદદ થી આગ કાબુ માં લેવાઈ હતી અંકલેશ્વર માં ફરી એકવાર આગ નો બનાવ બનતા દોડધામ મચી જવા પામી હતી અંકલેશ્વર ગોળખોલ પાટિયા વિસ્તારમાં આવેલ સહજાનંદ કોમ્પ્લેક્ષમાં મોડી રાત્રિના પોણા એક વાગ્યાના સુમારે આગના દ્રશ્યો સામે આવ્યા હતા એક દુકાનમાં લાગેલી આગ અચાનક જ ભીષણ રૂપ ધારણ કરી લેતા બાજુમાં આવેલ ઇલેક્ટ્રોનિક શોરૂમ તેના ગોડાઉન અને ખમણ હાઉસ તેમજ મીઠાઈ ઘરને પણ ઝપેટમાં લીધા હતા આગની શરૂઆત પ્રથમ કોમ્પ્લેક્સમાં આવેલ એક ગેરેજમાં થઈ હતી જ્યાં શોર્ટ સર્કિટ થતા લિક્વિડ મટીરીયલ ભરેલા પ્લાસ્ટિક ડ્રમમાં તણખા પડ્યા હતા જે બાદ ડ્રમની આગ બાજુમાં રહેલ રિપેર કરવા આવેલા બાઇકમાં લાગી હતી અને જો જોતજોતામાં અન્ય બે બાઇક સાથે ગેરેજ ભડકે બળવા લાગ્યું હતું જેને બાજુમાં આવેલ એક શ્રીજી ઇલેક્ટ્રોનિકના ગોડાઉન અને રઘુવીર ખમણ હાઉસ તેમજ અન્ય એક મીઠાઈ ઘરને લાગી હતી જે વધુ વિકરાળ રૂપ લઈ ઉપર રહેલા શ્રીજી ઇલેક્ટ્રોનિકના શોરૂમને પણ ચપેટમાં લીધું હતું આગ અંગે પ્રત્યક્ષ દર્શીઓ દ્વારા પાલિકા ફાયર અને ડીપીએમસી ફાયરની જાણ કરતા ફાયર કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો છ જેટલા ફાયર ટેન્ડરની મદદથી પોણા એક વાગે લાગેલા આગ વહેલી સવારે પાંચ વાગે કાબૂમાં આવી હતી જો કે એક શોર્ટ સર્કિટના કારણે ચાર દુકાન એક ગોડાઉન અને ત્રણ મોટર બાઇક સ્વાહા થઈ ગયા હતા મારું નામ અજયસિંહ કનકસિંહ ગઢવી ડીપીએમસી ફાયર ઓફિસર છું અમને અંદાજે એક વાગ્યાને આજુબાજુ ફાયર કોલ આવ્યો હતો કે ગડકોલ પાટિયા પાસે એક સજાનંદ કોમ્પ્લેક્સ નામના એમાં આગ લાગી હતી અને અહીંયા આવીને જોતા સમગ્ર કોમ્પ્લેક્ષમાં આગ પ્રસરી ગઈ હતી તેથી તત્કાલમાં અમે ગંભીરતા જાણી અંકલેશ્વર નગરપાલિકા અને ડીપીએમસીના અન્ય ફાયર ટેન્ડર બોલાવી અને આગ ને કાબુ લેવાનો પ્રયત્ન ચાલુ કર્યો હતો એસી ની આજુબાજુ એલઈડી અંદાજીત એટલું નુકસાન હાલ થયેલ છે અને નુકસાનની ગંભીરતા અત્યારે જોઈ અને પછી અન્ય માહિતી આપવામાં આવશે અંદાજે અમારે પાંચ થી છ ફાયર ફાયરફાઈટર આવ્યા છે કોમ્પ્લેક્સ ની અંદર ફાયર લાઈન કે ફાયર સુવિધા અતિવધી કોઈ પણ પ્રકારની ફાયર એક્સ્ટિંગ્યુશર મીડિયા થી લઈને કોઈ પણ પ્રકારનો ફાયર નહી નવતી એ વિષય ઉપર તપાસ આરએપીઓ સાહેબ કરે છે અને તેના ઉપર વહેલી તકે આરએપીઓ સાહેબ નિર્ણય લેશે યોગ્ય નિર્ણય લેસે તો આજે કેટલા કોમ્પ્લેક્સ તો આરએપીઓ સાહેબ આ સુધી કાર્યવાહી ન કરી એ જેડીસી ની અંદર આવતું હોય છે જેથી જેડીસી અને આરએફઓ સાહેબ એના ઉપર યોગ્ય નિર્ણય લેશે